નમસ્તે મિત્રો અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે શું તમારું દીકરો કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો છે આ પ્રશ્ન તમને પણ પરેશાન કરે છે તો તમારી પાસે એક સારો તક છે શનિ અમાવાસ્યાના દિવસે એક ખાસ જગ્યાએ એક દીવો કરવાથી તમારી લાંબા સમયથી અટકેલા લગ્ન નક્કી થઈ શકે છે પ્રાચીન ઉપાય જે લગ્ન વિલંબ દૂર કરે છે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચ્ચીસના રોજ શનિ અમાવસ્યાના દિવસે કરવામાં આવતો એક નાનકડી ઉપાય તમારા બાળકોના લગ્ન માટે મદદ કરી શકે છે જો તમે તમારા બાળકોના લગ્ન અંગે ચિંતિત છો અને તેમના લગ્ન માટે સંબંધ થવામાં વારંવાર અડચણ આવી રહી છે તો આ વીડિયો એ તમારા માટે છે આજે હું તમને આ વિડિયાના માધ્યમથી વહેલા લગ્ન થવા માટે એક સરળ અને અદ્ભુત ઉપાય જણાવવાનો છું જે તમારે આ શનિ અમાવસ્યાના દિવસે કરવાનો છે આ ઉપાય જ્યારે બાળકો દ્વારા કરવા ઈચ્છે તો તેઓ જાતે કરી શકે છે અને જો જાતે એવું થાય છે કે વ્યક્તિ કરી શકતા નથી ત્યારે એવા સમયે બાળકોની માતા અથવા પિતા એ ઉપાય કરી શકે છે ઘણીવાર સ્થિતિ એવી હોય છે કે બાળકને જનકુંડળીમાં જે સાતમું ભાવ હોય છે તે પાપના પ્રભાવમાં આવી જાય છે કેટલાક બાળકોની જનકુંડળીના સાતમું ખાનાનો સ્વામી સંબંધ તોડનાર ગ્રહોની અસર હેઠળ આવી જાય છે જેના કારણે સંબંધો આવશે વાતચીત ચાલશે પરંતુ કોઈ પણ વાત અથવા સંબંધ સફળતા સુધી નહીં પહોંચી શકે મધ્યમાં જ અટકી થઈ જશે લોકો જોવા આવશે જુઓ અને વિદાય થશે પરંતુ કોઈ પણ પ્રકારનો અથવા પોઝિટિવ જવાબ આપતો નહીં મળી શકે આપને એવું લાગશે કે આ વખતે તો સંબંધ પાક્કો થઈ જશે બધી વાતો પક્કી થઈ જશે પરંતુ આખરે જતા વાતનો મામલો બગડે જશે એવું કારણ આવશે જે તમારીનું ન હોવાનું અને જેને તમે પસંદ કરવામાં નહીં આવો અને તમારું બાળક ત્યાં જતા નથી તો તમે બીજા પક્ષને ના કહી દશો અને એવી સંબંધ જે તમારીનું છે અને જે તમને પસંદ છે તમે ત્યાં જવા માંગતા હો તો તે સંબંધ સામેથી પક્કો નહીં થઈ શકે એવામાં તમારા બાળકોની ઉંમર જવા જ રહે છે જ્યારે તમારા બાળક સુંદર દેખાય છે સારી નોકરી હોઈ શકે કે પછી ખુદનું કામ ભગવાનની કૃપાથી તમારું બેકગ્રાઉન્ડ પણ સારો હોઈ શકે છે એટલું બધું હોવા છતાં લગ્ન માટેના સંબંધ પકડા કરવાની વખતે વારંવાર મુશ્કેલીઓ આવતી રહે છે જો તમારા લોકોના મામલે પણ આવું જ ચાલે છે તો ચિંતા કરવાની જરૂર નથી હું તમને જે ઉપાય સમજાવવાનો છું તે શનિ અમાવાસ્યાના દિવસે કરી લેવું પરંતુ પહેલું હું તમારું નિવેદન કરું છું કે જો તમે ચેનલ પર નવા છો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને પણ દબાવી દો જેથી અમારી આવી રહી નવી વીડિયોના નોટિફિકેશનો તમને મળતા રહે અને તમે અમારી દરેક વિડિયો જોઈ શકો આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય શનિદેવ ચોક્કસ લખી દેજો કે મિત્રો શનિદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે પ્રિય દર્શકો હવે તમે ઉપાયો સાંભળો આને ધ્યાનથી સાંભળજો આ ઉપાયો તમારે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચ્ચીસના શનિ અમાવસ્યાના દિવસે સાંજના સમયે કરવાની છે એટલે કે સાંજના સમય સાંજના કેટલા વાગ્યે સૂર્યનો અસ્ત થવાની એક કલાક પૂર્વેથી લઈને એક કલાક પછી સુધી તમે આ ઉપાય કરી શકો છો માની લો કે જ્યાં તમે ઓછો ત્યાં ત્યાં સૂર્યાસ્તનો સમય સાત વાગ્યાનો છે તો પછી આ ઉપાય તમે છ થી આઠ વાગ્યા સુધી ક્વલકર સમય કરી શકો છો એટલે કે છ સાત આઠ તમારી પાસે ત્રણ કલાક છે આ ત્રણ કલાકમાં તમે એ ઉપાય ક્યારે પણ કરી શકો છો સાંજ સમયે જ આ ઉપાય કરવો છે આ ઉપાય કરવા માટે તમારે જે સામાન જોઈએ તે નોંધ લેજો એક કાળો કપડું તમારી પાસે હોવા જોઈએ રૂમાલના કદનું એકદમ સાફ અને નવો કપડો હોવો જોઈએ તમે રૂમાલના કદનું લો અથવા રૂમાલ કરતાં થોડું મોટું હવે આ કાપડમાં તમારે શું શું રાખવું છે એ ધીરે ધીરે કહેવા જઈ રહ્યા છીએ લગભગ પચાસ ગ્રામ કાળી સરસો અહીં નાખી લો પછી પચાસ ગ્રામ કાળા તલ હવે શું રાખવું છે અને એક રૂપિયાનું સિક્કો પણ એમાં મૂકવું છે તો તમારા આ ત્રણ વસ્તુઓ આ કાપડમાં રાખી લેવા જોઈએ કઈ કઈ વસ્તુઓ એકવાર ફરીથી બોલું છું કાળી સરસો લગભગ પચાસ ગ્રામ કાળી તલપણ લગભગ પચાસ ગ્રામ અને અનુ સિક્કા આ ત્રણ વસ્તુઓ આ કપડામાં મૂકજો અને એની પોટલી બનાવી લો હવે તમારે એક દીવો લેવાનું છે મતલબ માટીનો દીવો એક લાંબી વાટ બનાવજો અને આ દીપકમાં મૂકજો હવે દીવામાં સરસોનો તેલ નાખજો અને એક ચાટકી કાળા તળ પણ આ દીવામાં નાખજો હવે આ બે વસ્તુઓ તમારા પાસે તૈયાર થઈ ગઈ છે હવે આ પોટલી જે તમે બનાવી છે એને એ બાળકના માથા ઉપરથી ફેરવવાનો છે જેને તમે લગ્ન માટે આ ઉપાય કરવા માંગો છો અને જો બાળક ન હોય તો તો તે બાળકના ફોટા પરથી ફેરવવાનો છે જો ફોટો નથી અને બાળકો પણ નહીં છે તો આંખો બંધ કરીને તમારા બાળકનો જે ચહેરો છે તે તમારા મનમાં આવે અને એવી દ્રષ્ટિ લ્યો કે તમારો દીકરો સાક્ષાત તમારી આંખો સામે સાથે બેઠો છે અથવા દીકરી તમારા સામે બેઠી છે અને તેમના માથા પરથી તમે સાત વખત ફરી વળો છો જો તમે તમારા માટે કરી રહ્યા છો તો તમારા માથા પરથી ફરી વળવા આ રીતે સાતવાર માથા પરથી ઘડિયાળની દિશામાં ફેરવવાનો છે પછી આ સરસોનું તેલવાળો દીવો અને આ પોટલી લઈને તમે કોઈ પણ પીપલના ઝાડ નીચે જવું છે સાંજના સમયે હવે આ પીપલનો ઝાડ શનિ મંદિરમાં હોઈ શકે છે શિવ મંદિરમાં હોઈ શકે છે હનુમાન મંદિરમાં હોઈ શકે છે અથવા પછી કોઈ પાર્કમાં પણ હોઈ શકે છે જ્યાં પણ બની શકાય ત્યાં જઈને પીપલના ઝાડ નીચે બેસી જાવ અને પહેલાં આ સરસોનું તેલવાળો દીવો બળાવો જ્યારે તમે પીપલના ઝાડ નીચે બેસી રહ્યા છો ત્યારે તમારું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ અને દીપકનું પણ મુખ પશ્ચિમ તરફ થઈ જવું જોઈએ હવે આ દીપકને દીવા વાળી દેજો જ્યારે તમારા મનના ઈચ્છા કહેશો હવે આ પોટલી પણ આ દીપકની નજીક રાખતા જવું જોઈએ શનિદેવ મહારાજને પ્રાર્થના કરજો તમારા પિતૃદેવતા પિતૃગણને પણ પ્રાર્થના કરજો અને પરમપિતા પરમેશ્વરથી પણ પ્રાર્થના કરજો કે તમારા બાળકોની ઝડપે લગ્ન થાય ત્યાર પછી જો સંભવ હોય તો આ પીપલના વૃક્ષની ત્રણ પરિક્રમા કરી લેતા જા તમારા મનની ઈચ્છા કહેતા જા જો તમે વૃક્ષની પરિક્રમા નથી કરી શકતા તો પછી તમારે તમારી જ પરિક્રમા કરી લેવી જોઈએ એકવાર ઊભા થઈને ત્રણ વાર ગોળ ગોળ ઘૂમી જાઓ જો તમે તમારી જ પરિક્રમા કરશો તો તમને પણ તેનું સારું ફળ મળશે જેમની પીપલના વૃક્ષની પરિક્રમા કરવાથી મળે છે આ રીતે આ નાના ઉપાય છે જેનું પરિણામ મોટા જાદુઈ છે સૌથી મહત્વની બાબત એ છે કે આજે શનિ અમાવાસ્યા છે અને એક વધારાનો ચમકારો એ છે કે આજે શનિદેવ તેમના રાશિની બદલાવ પણ કરી રહ્યા છે અમાવાસ્યાના શનિવારે આવવું તો ભાગ્યે જ યોગ છે પરંતુ અહીં એક અલગ જ દુર્લભ યોગ પણ બનાવાઈ રહ્યો છે એવી સુંદર સ્થિતિમાં આ નાનકડી ઉપાય કરશો આ ઉપાય તમારું જીવન બદલી શકે છે અને તમારું પરિવારમાં ખુદ સકારાત્મક ઉર્જા અને શુભ પ્રભાવ લાવશે હવે તો તમારે બસ આ વાતને વિલંબ વગર પ્રયાસ કરવો છે અને તમારા ઘરમાં ખુશીઓની ખૂણાઓ ખુલી જશે તમારા દીકરા કે દીકરીના લગ્નની રાહત માટે આ ઉપાય અજમાવશો તમે માત્ર તમારા દીકરા કે દીકરીના લગ્ન જ નહીં પરંતુ તમારી સમગ્ર જીવનના કેટલાક જટિલ વિષયોમાં પણ ઝડપી નિકાલ મેળવી શકો છો તો મિત્રો વીડિયો આગળ વધતા પહેલાં એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય હનુમાનજી જરૂર લખી દેજો કલિયુગના જીવંત દેવતા એટલે કે હનુમાનજી પાસે આ જ એક મજેદાર ઉપાય છે જે ખાસ કરીને જાતકોએ અથવા માતાપિતાએ શનિવારે એક વખત કરવામાં આવે છે અને આ તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે લગ્ન તો થઈ જાય છે પરંતુ જો બાળકોના લગ્નનો કંઈક યોગ ન બની રહ્યો હોય તો આ ઉપાય કરવાથી જો તમારું બીજું કોઈ કામ અટકાયું હોય જેમ કે સંતાન સંબંધિત કોઈ ખાસ બીમારી અથવા આર્થિક સમસ્યા તો આ ઉપાયથી તમારા પ્રશ્નોનો ઉકેલ પણ મળવા જોઈએ બાળકો માટે આ એક શ્રેષ્ઠ ઉપાય છે અને શનિવારે હનુમાનજી મહારાજ હંમેશા તમારી સાથે હોય છે બીજા દેવતાઓની તુલનામાં તમારી પ્રાર્થના અને વિનંતી તત્કાળ સાંભળે છે આ ઉપાય તમે તમારા પૂજા ઘરમાં જ કરી શકો છો ઘરની સામગ્રીથી કેવી રીતે કરવું તે હું તમને બતાવતી છું પરંતુ તે પહેલા નમસ્કાર તમે બધા મારો ચેનલ પર સ્વાગત છે જો તમારે વિડિયો પસંદ આવે તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઈબ કરવા અને લાઇક કરવાનું ન ભૂલશો કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ જરૂર લખી દેજો મિત્રો આજના આધુનિક સમયમાં બાળકો પાસે પર્યાપ્ત સમય નથી કે તેઓ ઉપાય કરી શકે એટલે દીકરા કે દીકરીના માતાપિતાએ પણ આ ઉપાય અજમાવવો જોઈએ કૃપા કરીને અમને પ્રોત્સાહનની જરૂર છે અને જેમ તમે બીજા લોકોના દુઃખદર્દમાં ભાગ લેશો તમારું પોતાનું દુઃખ સ્વમેળે દૂર થઈ જાય છે આ ઉપાય તમે સવારે કરો કે સાંજમાં કોઈ પણ સમય કરી શકો છો હા કાલે મંગળવાર છે તમે કાલે અથવા કોઈ બીજા શનિવારે આ કરી શકો છો તમારા પૂજા ઘરમાં બેસી જાઓ થોડી વેળા લઈને એક દીપક પ્રગટાવજો તસવીરમાં હનુમાનજીનું ચિત્ર હોવું જોઈએ અને જો શ્રીરામ દરબારનો ચિત્ર હોય તો અને વધુ સારો છે કોઈ કારણથી ભગવાન શ્રીરામ વગર તમારું કોઈ પણ કામ હનુમાનજી મહારાજ નહીં કરશે તો હનુમાનજી મહારાજ સાથે ભગવાન શ્રીરામ હોવા જોઈએ અને પછી અમે તમને તે છોકરી અથવા છોકરાની જરૂર પડશે જે લગ્નની સમસ્યાનો સામનો કરી રહ્યો છે જો તે ઘરમાં છે તો આ ઉપાય અજમાવવો જોઈએ અને જો તે ઘરમાં નથી ક્યાંક બીજા સ્થળે રહે છે તો તેના માટે હું બીજું ઉપાય બતાવશું પરંતુ જો તે ઘરમાં છે તો યોગ્ય સમયે ધ્યાન રાખો જ્યારે તે છોકરો અથવા છોકરી ઘરમાં હોય જેના લગ્નમાં સમસ્યા છે જો તે ઘરની બહાર છે તો તેના કામ માટે ઉપાય કરવો તો મિત્રો વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વીડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય હનુમાનજી જરૂર લખી દેજો જો તમે આ કામ કરવા જાઓ તો જો ઘરમાં ન હોવ તો પછી તમને સમગ્ર પ્રક્રિયામાં પરેશાની થશે પરંતુ જો તે સાંજે પાછા આવે છે અથવા સવારે હાજર હોય છે તો તમે એ સમયે આ કરી શકો છો હવે જેમ જ તમે પૂજામાં દીપક પ્રગટાવશો ત્યારે તમને એક સાફ અને થોડી લાલ રંગની કાગળ જોઈએ લાલ અથવા કાળો કાગળ તો આપણા ઘરમાં ઘણીવાર મળતા નથી પરંતુ ક્યારેક મળી જતું હોય છે પરંતુ સફેદ કાગળ તો નિશ્ચિત રીતે મળતો હોય છે કેમ કે બાળકો તેની લખાઈ વાંચાઈ માટે વાપરતા છે ઘરમાં સફેદ કાગળ તો સરળતાથી મળે છે પરંતુ આપણે લાલ કાગળ જોઈએ છે જો લાલ કાગળ મળતું ન હોય તો પણ લઈ શકો છો તેનો અર્થ એ છે કે થોડું કુમકુમ અથવા રંગ લઈ તેને એક ચમચી અથવા કપમાં નાખો થોડું પાણી ઉમેરીને તેને સારી રીતે મિશ્રિત કરો પછી તે કાગળ પર આ મિશ્રણ નાખો અને હિટકાવ કરો કદાચ કાગળ સંપૂર્ણપણે લાલ ન બને પરંતુ હિટકાવવાથી તે આપણા માટે લાલ લાગે છે હવે આ લાલ કાગળ પર તમને એક વસ્તુ રાખવી છે જે તમારા રસોડામાં છે હિંગ તો તમારા ઘરમાં હોવું જોઈએ હિંગથી દાળ કઢી અને મોટા બનાવટના સ્વાદમાં બહુ ખાસ વાત આવી જાય છે જો હિંગના ટુકડા છે તો ત્રણ ટુકડા લઈ લો નાના હોય કે મોટા થોડી વહેલી રીતે કરજો પરંતુ ત્રણ ટુકડા તો જરૂરથી લઈ લો જો પીસેલી હિંગ છે જેમ કે આજકાલ પીસી મળતી છે તો ખાલી ડબ્બામાં થોડી લઈ લો કેમ કે તેના ટુકડા અલગ હોય છે જેને પીસવામાં વધારે સમય લાગતો હોય તે સાંભળો પીસેલી હિંગ લઈ લો પરંતુ સાચી હિંગ હંમેશા ટુકડામાં જ હોય છે અર્થાત તે પૂર્ણ હોય છે તો જો તમારા પાસે ઉત્હિંગ હોય તો ત્રણ ટુકડા લઈ લો અને જો પીસેલી છે તો ત્રણ ચૂટકી લઈ લો આ કાગળ પર જે કાળો કાગળ છે એ પર અથવા તો ત્રણ ટુકડા અથવા ત્રણ ચૂટકી હિંગ રાખો અને આ રાખી લેના પછી હવે તમે તેને તમારા પૂજા ઘરમાં હાથની પટ્ટી પર રાખી દો ઉત્તરની તરફ રાખીને હું તમને એક મંત્ર આપવાના જઈ રહી છું હું સ્નેજથી બોલી દઉં છું બહુ સરળ છે આ મંત્ર હનુમાનજીના સમક્ષ અગિયાર વાર બોલો બસ અને બસ આહિંગને હાથની તરફ રાખીને અને અગિયાર વાર નજર કરી નમસ્કાર કરતા બાળકોના તાત્કાલિક વિવાહમાં જે પણ મોટા અવરોધો હોય તેમને દૂર કરવા માટે કોઈ પણ ગ્રહ દોષ હોય કેમ કે તમને જાણ છે કે નવ ગ્રહો હનુમાનજીના આગળ નમસ્કાર કરે છે અને જો કોઈ ગ્રહદોષ છેડછાડ અથવા જન્મકુંડલીમાં કોઈ કારણ હોય તો બધા મર્યાદા દોષોને એકસાથે દૂર કરવા માટે પ્રાર્થના કરો અને પછી હવે તમારે શું કરવું છે તે હિંગ છે પ્રથમ પુડિયા બનાવી લો એટલે કે એકઠું કરી લો અને હવે આ બાળકોને બોલાવો અને તેમના ઉપરથી સાતવાર ઘુમાવો તેમના કાંધે આ પુડિયા સાત વાર ઘુમાવજો હવે આ મંત્ર તમારા છે આ મંત્ર છે જે તમને હનુમાનજીના ક્ષ અગિયાર વાર બોલવું હતું શ્રિહનુમતે નમઃ શિહનુમતે નમઃ શિહનુમતે નમઃ જેમ કે મેં તમને પહેલાં કહ્યું બાળકના પૈ પર સાત વાર આ હિંદ પુરિયા તરીકે ગુમાવવી છે ધ્યાન રાખો કે છોકરો છે કે છોકરી જેના માટે વિવાહની સમસ્યા છે અને જો ઘરમાં બાળક નથી તો પછી શું કરવું બાળકોની ફોટો લેતી વખતે તેને સાત વાર ઘુમાવવાનું ભૂલશો નહીં આ સાંભળો જરૂર ઘુમાવવું છે તમારા છોકરાની ફોટોના મસ્તક પર ઘુમાવવું છે પછી જો તમારા ઘરમાં કોઈ વૃક્ષ અથવા છોડ છે તો તે દિવસ શનિવારે થોડી જમીન ખોદી આ પુડિયા ક્યાંક નાખી દો અરે જો તમારા ઘરમાં કોઈ છોડ નથી તો પછી તમને બહાર જવું પડશે એવી જગ્યાએ જ્યાં વૃક્ષો અથવા છોડ હોય જેમ કે નજદીકી પાર્કમાં મંદિરમાં અથવા બીજી કોઈ જગ્યાએ હવે વૃક્ષો ઘણીવાર ચોરાહા પર અથવા રસ્તે પર હોય છે અથવા તો પીપલનું વૃક્ષ હોય છે અથવા નીમનું કોઈ પણ વૃક્ષ અથવા છોડ હોઈ શકે છે ફક્ત તેની નીચેની મટી નાખી અને તે જગ્યા દબાઈ દો એક શનિવારે ચકાસી લેજો કોઈ પણ શનિવારે કરી શકો છો બાળકો માટે આ ખૂબ જ જરૂરી છે પૂજા બરાબર હોવું જોઈએ જેમાં ભગવાન શ્રીરામ સાથે હનુમાનજીની તસવીર હોવી જરૂરી છે આ ઉપાય કરી જોઈ જુઓ કમાલ થઈ જશે તરત જ તમારા બાળકોના વિવાહનો યોગ બની જશે આ મહિનામાં જ શુભ કામકાજ શરૂ થશે શુભ સંદેશો મળશે તેવું કહેવામાં આવે છે શનિવારનો દિવસ મિત્રો ખૂબ જ શુભ સમજાય છે જે લોકો લગ્નમાં જોડાયેલા છે તેઓ પણ શનિવારના દિવસે કોઈ શુભ ઉપાય કરે છે તો તેમના લગ્નજીવનમાં ઘણું સારું થઈ શકે છે એટલે મિત્રો અમે જે પણ ઉપાય કહીએ છીએ એ તો તમને શનિવારના દિવસે જરૂર કરવું જોઈએ જેથી હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ચોક્કસ કોઈ સારું આવે આ ઉપાય છોકરો કે છોકરી પોતે પણ ઉપાય કરી શકે છે અને જો તે લોકો ઉપાય નહીં કરી શકતા હોય તો છોકરા કે છોકરીના માતાપિતા પણ ઉપાય સરળતાથી કરી શકે છે જેમણે છોકરા કે છોકરીની કુંડળીમાં બાધા આવી છે અથવા જો તેમાં કોઈ દોષ હોય મિત્રો હવે ચિંતા કરવાનો કોઈ જરૂર નથી અમે જે ઉપાય તમને કીધો એ તમારી એ તમારે શનિવારના દિવસે કરવું નિશ્ચિત રીતે ફાયદો આપે છે જેથી તમારી માંગણીઓ જલ પૂરી થાય અને તમારા લગ્નના યોગ બને ઘણીવાર એવો થાય છે કે છોકરા કે છોકરી ખૂબ જ સારા દેખાય છે અને તે સારું કામ તો કરે છે પરંતુ કશુંક માંગ કંઈક મદદ કરતા નથી અને તે બાળકોની ઉંમર તો સતત વધી રહી છે તેથી તે લોકો ખૂબ ચિંતા કરી રહ્યા હોય છે અને તેમના ને તો આ બાબતે બાપને પણ બહુ ચિંતા થાય છે કે હવે મારા છોકરા કે છોકરીના લગ્ન ક્યારે થશે તો મિત્રો જો આવી કોઈ સમસ્યા હોય તો તમારા કુંડળીમાં કોઈ દોષ હોઈ શકે છે તમે એ દોષ દૂર કરવા માટે શનિવારના દિવસે તમારે જે ઉપાય બતાવીએ છીએ એ જરૂર કરો જેથી તમારા કુંડળીમાંનો કોઈ પણ દોષ નાબૂદ થઈ જશે અને તમારા લગ્નના યોગ પણ બની જશે